કોઈનો માળો બનાવવામાં મદદ કરજો વહાલા, વિખેરવામાં નહીં, કારણ કે જેના કુટુંબ જુદા પડ્યા છે તે પેઢી કોઈ દિવસ જલ્દી ભેગી નથી થઈ. કેલ્ક્યુલેટરથી તો ફક્ત આંકડા ગણાય સાહેબ, પોતાના અને પારકાની ગણતરી તો સમય જ કરી શકે. મન બગાડે એવા વિચારો અને મૂડ બગાડે એવા લોકોથી હંમેશા દૂર રહેવું. તમે જેટલા સાચા હશો એટલા તમે જ એકલા હશો, કેમ કે લોકોને સત્ય જાણવું છે પણ માનવું નથી. આ જમાનામાં સ્વભાવને સંજોગો સાથે સેટ કરવો એ આપણી સૌથી મોટી સફળતા છે. શર્ટનું ખિસ્સું અને માણસનું હૈયું બંને ડાબી બાજુએ હોય છે, પરંતુ કડવી વાસ્તવિકતા એ છે કે પહેલાંના જમાનામાં ખિસ્સું ખાલી હતું ત્યારે હૈયું ભરેલું હતું અને આજે ખિસ્સું ભરેલું છે ત્યારે હૈયું ખાલીખમ છે. વિધિ સાથે વેર ના થાય, જીવન આખું ઝેર ના થાય. કિસ્મત એક છાપેલો કાગળ છે દોસ્ત, એમાં કંઈ ફેરફાર ના થાય. મન કપડું નથી તોય મેલું થાય છે, દિલ કાચ નથી તોય તૂટી જાય છે. તમારું નસીબ ચમકતું હોય છે ત્યારે ડાહ્યા માણસો સલાહ આપતા અચકાય છે અને તમારું નસીબ ખરાબ હોય ત્યારે ગાંડા માણસો પણ સલાહ આપી જાય છે.